આ જોવો ચણોઠી, ચણોઠીને આવા વેલા હોય છે. આપણે કંઈક બનાવીએ ગોરમાં ને એવું તો આપણે આંખો માટે ઉપયોગ કરીએ છીએ ને, એ ચણોઠી છે. જે માથામાં આપણે જે માથામાં તેલ નાખીએ છીએ એ પણ ચણોઠીનું હોય છે, એ આ ચણોઠીનું બનાવેલું હોય છે. જો તમે ના જોયું હોય તો જોઈ લો, એના આવા પાંદડા લાગેલા હોય છે અને આવી રીતે એની પાપડી હોય છે. એમાં આવી રીતે પાપડી હોય છે. પાપડી આવી રીતે ખુલી જાય એટલે ચણોઠી બહાર નીકળે છે. જો મેં આ ચણોઠી હાથમાં લીધી છે. આવી હોય છે ચણોઠી અને ચણોઠી કહેવાય. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.